અહીં આપણને એ ઇન્ટુ એડજોઇન્ટ એ બરાબર એડજોઇન્ટ એ ઇન્ટુ એ બરાબર Nischayak એ ઇન્ટુ આઈ શ્રેણિક એમ સાબિત કરવાનું છે, જ્યાં એ શ્રેણિક આપણને આપેલો જ છે. તો આપણે સૌથી પહેલાં Nischayak એ શોધી દઈએ. તો Nischayak એ એટલે કે કોઈ પણ હાર કે કોઈ પણ સ્તંભના સાપેક્ષ વિસ્તરણ આપીએ તો બીજા સ્તંભ માટે વિસ્તરણ આપતા વિસ્તરણ સરળ પડે છે. તો બીજા સ્તંભમાં પહેલો ઘટક માઇનસ લેવામાં આવે, ત્યાર પછી પ્લસ ને ત્યાર પછી માઇનસ. તો માઇનસ નિયમના અને આપેલા -1 માટે હાર અને સ્તંભને હાઈડ કરી દઈએ તો 9 પ્લસ 2 માઇનસ માઇનસ પ્લસ 2, જ્યારે 0 માટે 0 અને 0 માટે 0. તો આમ નિશ્ચાયકનું મૂલ્ય જે અહીંયા આપણને મળે છે 11 અને આ માઇનસ માઇનસ પ્લસ એટલે કે 11 જવાબ મળે. તો આમ Nischayak એ નું મૂલ્ય 11 થાય છે. હવે આપણે એ ઇન્ટુ એડજોઇન્ટ એ મેળવવો છે, તો A into adjoint A, capital A into adjoint A શ્રેણિક પહેલા મેળવીએ, જ્યાં એ શ્રેણિક આપેલો જ હતો 1 -1 2 3 0 -2 1 0 3. જ્યારે એડજોઇન્ટ એ શોધવા માટે આપણે દરેક ઘટકોનો સહઅવયવ શોધવો પડે ને, તો સહઅવયવ આપણે અલગથી પણ શોધી શકો છો પહેલા, ત્યાર પછી આપણે અંદર કિંમત મૂકી શકીએ છીએ. તો એડજોઇન્ટ એ પહેલા શોધ્યો છે કે આની અંદર લેવો છે? તો ચલો આપણે ચેક કરી લઈએ કે ભાઈ અંદર જ સાથે લઈ લઈએ. તો આપણે એવું કરવું પડે કે દરેકના સહ અવયવ જ અહીંયા દર્શાવવા પડે, સહઅવયવો, હે ને? તો સહઅવયવ 1 માટે લઈએ તો યાદ રાખીએ, શોર્ટકટ કરીએ છીએ આપણે અહીં પણ કે 1 માટે 0 -0 એટલે કે 0. upnischayak દરેકના પહેલા મૂકી દઈએ, upnischayak અને એનો પરિવર્ત દર્શાવી દઈએ, બરાબર છે? અને પછી બતાવું સહઅવયવ માટે શું કરીશું. તો 0 માટે 1 માટે 0 -0, તે રીતે આ -1 માટે 9 વત્તા 2 11, 2 માટે 0 -0, તેવી રીતે 3 માટે -3 -0, 0 માટે 3 માંથી 2 જાય તો 1, એવી રીતે -2 માટે 0 પ્લસ 1, તેવી રીતે ત્રીજી હારમાં પહેલા માટે 2, 0 માટે -2 -6 એટલે કે -8 અને 3 માટે upnischayak 0 પ્લસ 3. તો આમ આ upnischayak શોધ્યા પછી આપણે યાદ રાખીશું કે બીજું પદ બીજું પદ, ચોથું પદ, છઠ્ઠું પદ અને આઠમું પદ. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું અને આઠમું, બરાબર? એમાં 2, 4, 6 અને 8 એ પદોની નિશાની અદલા બદલી કરી દેવાની, એટલે પ્લસ હોય તો માઇનસ કરવાના અને માઇનસ હોય તો પ્લસ કરી દેવાના. તો આ આપણો sahavayav shrenik બને. પરિવર્ત કરી દઈએ તો પણ ચાલશે, પરિવર્ત પછી કરીએ તો પણ વાંધો નહીં. તો હવે આના પછીના સ્ટેપમાં આપણે પરિવર્ત કરી શકીએ. તો પહેલી હાર, પહેલા શ્રેણિક જે છે 1 -1 2 3 0 -2 1 0 3. જ્યારે બીજો શ્રેણિક જે છે એમાં પરિવર્ત કરીએ તો 0 -11 0 3 1 -1 2 8 3. એટલે આ પરિવર્ત અનુરૂપ હારને અનુરૂપ સ્તંભમાં ફેરવવાની ક્રિયા અને ત્યાર પછી બંનેનો ગુણાકાર કરીએ. તો ગુણાકાર આપણને અહીં બાજુમાં મેળવી શકીએ છીએ. ચલો બાજુમાં જ લઈ લઈએ ને પહેલા, એટલે બાજુમાં લેતા અનુરૂપ ઘટકોનો ગુણાકાર અને તેમનો સરવાળો. તો 0 વત્તા 11 વત્તા 0 એટલે કે 11. પહેલી હાર બીજો સ્તંભ લઈએ તો 3 માઇનસ 1 એટલે કે 2, 2 માઇનસ 2 0. તેવી રીતે 2 માઇનસ 8 એટલે કે માઇનસ 6, માઇનસ 6 પ્લસ 6 0. તો આમ દેખાય છે કે 11 0 0 હોય તો આ પદ 0 11 0 હોવો જોઈએ. તો ચેક કરી લઈએ, 0 0 0 એટલે 0, 9 વત્તા 0 વત્તા 2 એટલે કે 11, તેમ 6 વત્તા 0 વત્તા માઇનસ 6 એટલે કે 0, 0 વત્તા 0 વત્તા 0. તે રીતે 3 વત્તા 0 વત્તા માઇનસ 3, તો આમ પ્લસ 3 માઇનસ 3 0. અને છેલ્લે ત્રીજી હાર ત્રીજા સ્તંભ માટે 2 2 વત્તા 0 વત્તા 9 તો 11. આમ બધામાંથી 11 કોમન કાઢી લઈએ તો એકમ શ્રેણિક મળે જે આઈ છે, અને 11 એટલે તો Nischayak એ. તો આમ Nischayak એ ઇન્ટુ આઈ મળે છે સમીકરણ એકમાં. તેવી રીતે એડજોઇન્ટ એ ઇન્ટુ એ લેવાનો છે, તો એડજોઇન્ટ એ શ્રેણિક ત્યાર પછી એ. તો એડજોઇન્ટ એ અહીંયા આપણે મેળવી દીધો ને, આનો પરિવર્ત સાથે આ શ્રેણિક લઈએ તો પરિવર્ત 0 3 2 -11 1 8 0 -1 3. જ્યારે એ શ્રેણિક આપણને રકમમાં આપેલો છે 1 -1 2 3 0 -2 1 0 3. અને ત્યાર પછી આપણે બંનેનો ગુણાકાર લઈએ તો ગુણાકાર કરીએ તો આપણે જોઈ શકીએ કે 0 વત્તા 9 વત્તા 2 એટલે કે 11, 0 0 0, 0 -6 +6. તો આપણને આ પ્રમાણેનું પદ મળે તો ચોક્કસ આ જ પદ અહીં હોવું જ જોઈએ. ના હોય તો તમારી ક્યાંક ભૂલ છે. એટલે આપણે શું કરીશું? ડાયરેક્ટ આ પદ સાબિત કરવાનું છે તો આનું આ જ મૂકી દેવાનું અને 11 કોમન કાઢો તો એકમ શ્રેણિક આઈ વધશે 1 0 0 0 1 0 0 0 1 અને આ 11 એટલે તો Nischayak એ અને ઇન્ટુ એકમ શ્રેણિક. તો સમીકરણ 1 2 પરથી એવું કહેવાય કે આ ત્રણે ત્રણ પદ સમાન છે.